કયું પ્રાણી એવું છે જે વિવિધ રંગના બચ્ચાઓને જન્મ આપે છે? જવાબ છે બિલાડી. એક જ સમયે જન્મેલા બિલાડીના બચ્ચાના વિવિધ રંગો અને પેટર્ન હોઈ શકે છે. કઈ માછલી તેના જીવનકાળમાં એકવાર સેક્સ એટલે કે લિંગ બદલે છે? તો જવાબ છે ક્લોન ફિશ. આ માછલી તેના જીવનકાળ દરમિયાન જાતિ બદલી શકે છે. જો જૂથમાં કોઈ સ્ત્રી એટલે કે માદા માછલી ના હોય તો જે નર માછલી હોય છે તે માદા બની જાય છે. કયું પક્ષી પાછળની તરફ પણ ઉડી શકે છે? હમિંગબર્ડ. આ એકમાત્ર પક્ષી છે જે પાછળની તરફ ઉડી શકે છે. કયું પ્રાણી વર્ષમાં અમુક મહિના લોહીને બદલે દૂધ પીવે છે? મતલબ કે તે લોહી પીવે છે આમ તો, પણ ક્યારેક દૂધ પીવે છે. જવાબ છે વેમ્પાયર બેટ. આ ચામાચીડિયા લોહી પીવા ઉપરાંત માદા ચામાચીડિયા દ્વારા ઉત્પાદિત દૂધ પણ પીવે છે. કયા પ્રાણીને અંગૂઠા નથી? હાથી. હાથીને અંગૂઠા નથી હોતા, પરંતુ તે સપાટ પગવાળો એકમાત્ર સસ્તન પ્રાણી છે. વિશ્વનું સૌથી મોટું ફૂલ કયું છે? રેફ્લેશિયા. આ ફૂલ લગભગ ત્રણ ફૂટ ઊંચું અને દસ કિલો વજનનું હોઈ શકે છે. કયા દેશમાં સૌથી વધુ ભાષાઓ બોલાય છે? જવાબ છે પાપુઆ ન્યૂ ગિની. અહીં લગભગ આઠસો ને પચાસ ભાષાઓ બોલાય છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. કયા ગ્રહ પર એક દિવસ એક વર્ષ કરતાં લાંબો હોય છે? મતલબ કે એક ગ્રહનો એક દિવસ પૃથ્વીના એક વર્ષ કરતાં પણ લાંબો છે. તો શુક્ર છે, બરોબર. શુક્રનો જે એક દિવસ છે બસો તેતાલીસ દિવસ, એક વર્ષ બસો પચીસ દિવસ કરતાં લાંબો છે. કયું પ્રાણી ત્રણસો વર્ષ સુધી જીવી શકે છે? જવાબ છે ગ્રીનલેન્ડ શાર્ક. આ શાર્ક ત્રણસો વર્ષથી વધુ જીવી શકે છે, જે તેને પૃથ્વીનું સૌથી લાંબુ જીવતું પ્રાણી બનાવે છે. માનવ શરીરના સંપર્કમાં આવે ત્યારે કઈ ધાતુ ઓગળી જાય છે? ગેલિયમ. આ ધાતુ એટલી નાજુક છે કે તે માનવ હાથની ગરમીથી પણ પીગળી પીગળી શકે છે. તો વીડિયો અહીંયા પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.